વડોદરા અર્બન હેલ્થ સેન્ટરની તમામ આશા વર્કર બહેનોએ પોતાની ફિક્સ પગારની માંગણી સાથે દેખાવ યોજ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરની કચેરી ખાતે લેખિતમાં આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર આશા વર્કર બહેનો ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ તરફથી આશા વર્કર બહેનોના પ્રોત્સાહન રકમમાં દર માસે રૂપિયા પચીસોનો વધારો જાહેર કરવામાં આવ્યો હતો. તેમજ પચાસ ટકાનો વધારો બે હજાર સત્તરથી જાહેર કરવામાં આવ્યો છે, જે વધારો છ મહિના સુધીનો ચૂકવવાનો બાકી હોય, જે અનુસંધાને મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ રૂબરૂ કમિશનરની કચેરી આવીને લેખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. બીજી બાજુ દિવાળી પછી બીજું શૈક્ષણિક સત્ર પણ શરૂ થઈ જશે, તેવા સંજોગોમાં આશા વર્કર બહેનોને બાળકોની ફી ભરવામાં પણ મુશ્કેલી ઊભી થઈ શકે તેમ છે. ત્યારે આશા વર્કર સાથે જાણે ઓરમાયું વર્તન દાખવીને આશા વર્કર બહેનોના હકના નાણાં ચૂકવવામાં આવ્યા નથી, તો આવા અન્યાય શા માટે કરવામાં આવી રહ્યો છે તેવા ભેદક સવાલો પણ કરવામાં આવ્યા હતા.
મળ્યા. હવે બહેનો કહો કે શેનો શેનો ઇન્સેન્ટિવ આપણે બાકી છે, અમે લિસ્ટ તો બનાવી છે, પણ મૌખિક સાહેબ થોડું આપના ધ્યાને આવી જાય. ટેકોની કામગીરીમાં એ લોકોને આપેલું છે, એના પૈસા પણ ચૂકવે છે, રિચાર્જ પણ એ લોકોને એના પણ પૈસા આપે છે. તો બહેનોને રિચાર્જનો પ્રશ્ન ઊભો થશે, મોબાઈલનો.
એ બાકી છે, મળશે મળશે, નથી મળ્યું. અમે એચઆઈએમએસમાં રાત્રે રાત્રે અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે અને અમને સમાન કામ સમાન વેતન આપે. હું ગુજરાત સરકારને આ સમાચારના માધ્યમથી એ
બિલકુલ, રજૂઆત એ હતી કે આશા વર્કર બહેનોને ટેકોની કામગીરી ફરજિયાત કરવાનું દબાણ કરવામાં આવ્યું છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે વ્યાજે પૈસા લાવીને પણ તમે મોબાઈલ લાવો. હવે મારી બહેનો સ્વૈચ્છિક કાર્યકર છે, તમારે કામગીરી કરાવી છે તો પહેલાં વળતર નક્કી કરો કે તમે એમને શું વળતર આપશો. બીજું કે ટેકોની કામગીરી હાલ પૂરતી સ્થગિત રાખવા માટેની ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી છે, કારણ કે ટેકોની કામગીરીમાં અનેક સમસ્યાઓ ઊભી થઈ છે, બહેનોને પ્રશ્નો ઘણા બધા છે. એક તો મોબાઈલ કોણ આપશે? એમના જે મોબાઈલ છે આવડા આવડા ચાર ચાર પાંચ હજારના હોય, એમાં કંઈ આટલી બધી ઓનલાઈન અપડેટ બધું કરવાનું એ ન થઈ શકે, એટલે સારામાં સારી ક્વોલિટીનો મોબાઈલ હોય. રિચાર્જ કોણ કરી આપશે? અમુક એવા વિસ્તાર છે કે જ્યાં કવરેજ નથી પકડાતું. ટેકોની કામગીરી કરવામાં વાંધો નથી, પણ પ્રશ્ન એ આવશે કે જ્યારે લાભાર્થીનો ફોટો પાડવા માટે કે એની મુલાકાત લેશે અને પછી જે અપડેટ કરવાનું હોય છે એમાં લાભાર્થી જ ગેરહાજર હશે, એ કંઈ પ્રસંગોપાત બહાર ગયું હશે, એવા સમયમાં બહેનોને ઇન્સેન્ટિવ નહીં મળે, પચાસ ટકા ઇન્સેન્ટિવ પણ કાપવામાં આવશે. આ અમારો પ્રશ્ન છે. એટલે હાલ પૂરતી અમે રજૂઆત કરી છે કે જ્યાં સુધી ટેકોની કામગીરીની જે સમસ્યા છે એનું સોલ્યુશન ન આવે ત્યાં સુધી ડેપ્યુટી કમિશનર કે કમિશનરના માધ્યમથી તમામ મેડિકલ ઓફિસરોને સૂચના કરવામાં આવે કે બહેનોને કોઈપણ પ્રકારની ધાક ધમકી કે દબાણ ના આપે. બીજું કે આ પંદર તારીખથી બહેનોને આંખોની તપાસ કરવામાં મોકલવાના છે કે કોઈને મોતિયો છે કે નહીં. હવે તમે જ કહો કે આ બહેનો કોઈ આંખોના ડૉક્ટર છે, સ્પેશિયાલિસ્ટ છે?
કઈ રીતે એ કામગીરી એમને સોંપી? આ ડૉક્ટરોની કામ કામગીરી છે. ટેકોની કામગીરી એ પણ નર્સ બહેનો એમપીએડબલ્યુ સુચારુ રીતે અત્યાર સુધી કરી જ રહ્યા છે અને બહેનોને કરવી હશે તો બહેનો પણ કરશે, પણ એમની જે કામગીરીની સમસ્યાઓ છે, પ્રશ્નો છે, એને નિરાકરણ લાવે. સાથે સાથે છ મહિનાથી એમને પચાસ ટકાનો વધારો અને સરકાર દ્વારા જાહેર કરેલ પચીસોનો વધારો નથી મળ્યો, તો એ વધારો પણ આ બહેનોને ચૂકવવામાં આવે, કેમ કે બિચારી ગરીબ બહેનો છે, મજૂરી કરે છે, કાળી મજૂરી કરે છે એવું કહે તોય ચાલે, અને મજબૂર બહેનો છે, કેમ કે મોંઘવારીમાં ઘર ના ચાલે. અત્યારે બેરોજગારી એટલી છે, એમના પતિઓ બી કદાચ એવું બની શકે કે બિચારી પાલવતી હોય, એમનો પતિ બી પાંચ દસ હજારમાં મજૂરી કરતો હોય. હવે આવા સંજોગોમાં ઘર ચલાવવાનું અને આ થોડા કંઈ અમિત શાહના જે છોકરા છે માન્ય, એમને તો સરસ એમને ક્રિકેટ રમતા આવડ્યું કે ના આવડ્યું છતાં બી એ ચેરમેન છે જ બહુ સારા પદ ઉપર, પણ આ બિચારી ગરીબ બહેનો છે, સ્કૂલોના તો ઠેકાણા નથી અને કોઈ બિચારી સ્કૂલોમાં ભણાવે તો એમની ફી ભરવાની, એમના છોકરાઓને ભણાવવા માટે, એમના બાળકોનું ભવિષ્ય સંવારવા બિચારી આ મજૂરી કરે છે. પણ એનો આવો ગેરઉપયોગ ન હોય કે બહેનોને રાત દિવસ ગુલામ બનાવીને એમની પાસે વૈતરા કરાવે. એટલે કામ કરાવો કોઈ વાંધો નથી, પણ એના બદલામાં વળતર ચૂકવો. આ તો મફત મફત ને મફત આ સ્કીમ કાઢી છે કે આશા વર્કરો એટલે મફતમાં કામગીરી કરવા માટેનું એક રોબોટ. એટલે અમારો અહીંયા વાંધો છે, કામ કરાવો પણ પૈસા બહેનોને કામનું છે ને તમે વળતર ચૂકવો.
શું આપ્યું છે કમિશનરે જવાબ?
કમિશનર સાહેબે કીધું છે કે જે જે પ્રશ્નો છે એમને બહુ શાંતિથી અને સાહેબે બહુ અમને શિસ્તબદ્ધ સાંભળ્યા છે, એકદમ ગંભીરતાથી ખાસું પંદર મિનિટ સુધી અમારી પાસે ચર્ચા વિચારણા કરી છે અને એમણે એમના લેવલે જે કંઈ છે એ આગળ સૂચના આપશે એવી અમને બાહેધરી આપી છે.